રાજ્યમાં દિવસે ને દિવસે ગરમીના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. તેવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બગીચાઓમાં લોકો ગરમીથી બચવા શરણ લેતા હોય છે. તેવામાં વીટીવી ન્યૂઝે બગીચાઓમાં લોકો માટે પાણીની વ્યવસ્થા છે કે કેમ તે અંગે reality check હાથ ધર્યું હતું. રિયાલિટી ચેકમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના બગીચાઓમાં પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા ન હોવાનું સામે આવ્યું. અમદાવાદ municipal corporation હસ્તક 293 જેટલા garden છે, જેમાં મોટાભાગના ગાર્ડનમાં પીવાના પાણી માટે વોટર કુલર લગાડવામાં આવ્યા જ નથી. તો જ્યાં કરોડોનો ખર્ચ કરી વોટર કુલર લગાવ્યા છે ત્યાં મેન્ટેનન્સ પણ થતું ન હોવાથી જનતાના ટેક્સના પૈસાનો બગાડ થઈ રહ્યો હોય તેવું અહીંયા જોવા મળી રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે છેલ્લા બગીચાઓમાં ઘણા સમયથી પીવાના પાણી માટે કોઈ જ વ્યવસ્થા નથી.
ગાર્ડનની અંદર આમ જુઓ ને તો ટોયલેટની સુવિધા બહુ સારી નથી. આવા ગરમીની અંદર, ઉનાળાની અંદર માણસને પાણીની તરસ લાગે. એ ઉપરાંત આજે સવારે વોકિંગ કરવા માણસો આવતા હોય, વૃદ્ધ હોય, બાળક હોય કે મિડલ હોય, કે એ લોકોને પાણીની જરૂરિયાત હોય જ. અને આવા સંજોગોની અંદર સવારે સાંજે સિનિયર સિટીઝન લોકો પણ અહીંયા આવતા હોય છે અને બાળકો પણ જે વેકેશનનો પીરિયડ હવે નજીક આવી રહ્યો છે ત્યારે એ લોકો પણ અહીંયા જ આવવાના છે. પાણીનું વોટર કુલર ઘણા સમયથી બંધ જ છે, કોઈ જાતની અહીંયા ફેસિલિટી આપવામાં આવેલી નથી. મેયરશ્રી અને અહીંના જે કોર્પોરેટરો છે એને મારે નમ્ર વિનંતી કે તમે છે ને પ્રહલાદનગર ગાર્ડનની વિઝિટ લ્યો. આ garden સૌથી મોટામાં મોટું અને સારામાં સારું garden કહેવાય, જે અમદાવાદની શાન કહેવાય. એને તમે સરખી રીતે ન સાચવી શકતા હો તો એનું માટે તમારે આનું ધ્યાન હું દોરું છું.
આ ગાર્ડનની અંદર 15-20 વર્ષથી અમે આવીએ છીએ અને સિનિયર સિટીઝનો સવાર સાંજે બે ટાઈમ બેસીએ છીએ. 15થી 20 સિનિયર સિટીઝન છે. એ સિવાય બાળકો નાના, આજુબાજુમાં બીજો garden નથી એટલે બહુ જ બધે રસ રહે છે. પીવાનું પાણી બિલકુલ વ્યવસ્થા નથી મ્યુનિસિપાલિટી તરફથી, હોવી જોઈએ પણ છે નહીં. પરંતુ અમે સિનિયર સિટીઝનોએ ફાળો ઉઘરાવી અને બે કોઠી મૂકી છે અઠવાડિયા પહેલાં. હાલમાં એક દરવાજા મૂકી છે અને એક અંદર મૂકી છે અમારા પોતાના પૈસાની, જેનાથી બધા બાળકોને જે કંઈ ફરવા આવે છે એને તરસ લાગે, ઉનાળો છે એટલે તરસ તો લાગે, સ્વાભાવિક છે, એટલે એમાંથી એ પાણી પીવે છે. મ્યુનિસિપાલિટીએ એવી કોઈ વ્યવસ્થા કરી નથી અને કરવાની ખાસ જરૂર છે.
ત્યાં પાણી હોતું જ નથી એટલે શું કરવાનું? એટલે કોઈ કોક વાર તો ફાળો કરીને એમ કે બોટલ લઈ આવીએ, 20 રૂપિયા છે, 5-5 રૂપિયા કાઢીને, અને પછી ચાર જણા પીએ છીએ કે ભાઈ પાણી પીએ. એટલે ખરેખર એમ કે બાજુમાં બોટલ મળતી હોય એમાંથી પાણી પીને ચલાવીએ, પણ આ પાણી પીવાનું કામ નથી આવતું. તો તાત્કાલિક હું એમ માનું છું કે વોટર કુલરની વ્યવસ્થા થવી જોઈએ.
પીવાના પાણીની વ્યવસ્થા કોઈ જ નથી. કુલર મૂકેલું છે પણ ચાલુ અવસ્થામાં નથી. તકલીફ પડે આવનારા માણસોને પીવાના પાણી ક્યાં લેવા જાય? હું 2 વર્ષથી આવું છું અને મેં ક્યારેય ખુલ્લું જોયું નથી કુલરને.